નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમે પણ ધોરણ બારની અંદર વાણિજ્ય વ્યવસ્થા વિષયની અંદર જો ફેલ હો તો તમારે કઈ રીતના પાસ થવું એ વિડીયો તમારા માટે, આજનો વિડીયો ખાસ તમારા માટે છે. તો વિડીયોને તમારે અંત સુધી જરૂરથી જોવાનો છે. ઓકે મિત્રો, ફક્ત ત્રણ પ્રકરણ કરવાથી તમે આરામથી પાસ થઈ જશો. તો એ ત્રણ પ્રકરણના દરેક પ્રશ્ન મોટા તૈયાર કરવાના, પ્લસ દરેકના મુદ્દા પણ લખી લખીને તૈયાર કરવાના અને દરેક પ્રશ્ન પણ તૈયાર કરવાના. તમે સો એ સો ટકા પાસ. ફક્ત ત્રણ પ્રકરણ, પ્રકરણ આપણે વધારે કરવાના નથી. ઓકે મિત્રો, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે કયા પ્રકરણ છે એમનું તમને નામ આપીશ. તમારા જે બીજા મિત્રો જે ફેલ થયા હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, કારણ કે સમય બિલકુલ થોડો છે, જેથી એમને પણ ફાયદો થાય. અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો, તો જો મિત્રો પહેલાં આપણે જોઈશું પ્રકરણ એક તમારે કરવાનું, જેનું નામ છે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. ટોટલ પંદર ગુણનું એક પ્રકરણ છે તમારે. મતલબ આનો પ્રશ્ન એક ગુણનો આવશે, બે ગુણનો આવશે, ત્રણ ગુણનો આવશે, ચાર ગુણનો પણ આવશે અને પાંચ ગુણનો પણ પ્રશ્ન આવશે. દરેક વિભાગમાં આ ચેપ્ટરનો પ્રશ્ન હશે હશે ને હશે. પછી બીજો આવશે આપણે પાંચમું પ્રકરણ, જેનું નામ છે કર્મચારી વ્યવસ્થા. એ પણ પંદર ગુણનું ચેપ્ટર. તો ટોટલ કેટલા થયા? પંદર ને પંદર ત્રીસ. ઓકે, અને ત્રીજું ચેપ્ટર છે દોરવણી, એ પણ પંદર ગુણનું. એટલે ટોટલ ગુણ થઈ ગયા તમારે પિસ્તાળીસ ગુણ, જનરલ વિકલ્પ સાથે. ઓકે, જનરલ વિકલ્પનું જે ઓપ્શન આવે છે ને, મતલબ તમને ધારો કે તેર પ્રશ્ન આપેલા હોય તો એમાંથી તમારે નવ લખવાના, એ એનું ઓપ્શન થયું કહેવાય. તો તમને જે નવ આવડતો ને તમારે બધા લખી નાખવાના. એક પાઠના દસ આપ્યા હોય ને તો દસે દસ તમે એકના એક પાઠના લખો તો પણ ચાલે, પણ એવું આપેલું હોય નહીં. એક ઉદાહરણ તરીકે તમને સમજાવું છું. ઓકે મિત્રો, જો જુઓ આપણે આ ત્રણ પ્રકરણ મસ્ત કરવાના છે, જેમાંથી એક પણ પ્રશ્ન પૂછાય ને તમને જો એવું બને કે ના આવડતો, એવું બનવું જોઈએ નહીં. દરેક પ્રશ્નના દરેક મુદ્દા રીત સાથે આવડવા જોઈએ. પ્લસ તમારે બીજું એક્સ્ટ્રા શું તૈયાર કરીને તમને જણાવી દઉં. તમારે જો એક એક ગુણના તૈયાર કરવાના તો પાઠનું જે સ્વાધ્યાય આવે ને પાઠ્યપુસ્તક, એના તૈયાર કરજો. મોસ્ટ ઓફ એની અંદરથી જ પ્રશ્નો તમારે આવે છે. પછી તમારે એમસીક્યુ કયા તૈયાર કરવાના છે? વીસ ગુણમાં તમારે એમસીક્યુ આવે છે. તો તમારે જે પાઠ્યપુસ્તક છે ને એના સ્વાધ્યાયના, મતલબ જે બુકમાં આપણે પાઠ પછી એના પછી જે સ્વાધ્યાય છે એમાં દરેક પાઠ દીઠ તમને વીસ, પચીસ કે પંદર આ રીતના પાછળ જે એમસીક્યુ આપેલા છે ને દરેક એમસીક્યુ તમારે તૈયાર કરી નાખવાના. ફક્ત એક દિવસનું કામ છે. તેર કે ચૌદ તમારે જે પાઠ હશે એ પાઠને તમારે ફક્ત એમસીક્યુ કરવાના રહેશે. બસોથી ત્રણસો એમસીક્યુ થાય એ તૈયાર કરી નાખજો. વીસ ગુણમાંથી તમારે એટલીસ્ટ અઢાર ગુણ તો પાક્કા એની અંદરથી જ આવશે. તો કેટલું ઇઝી થઈ ગયું જુઓ. આમાંથી અઢાર ગુણ આવી શકે છે, આ પિસ્તાળીસ ગુણ છે. કદાચ આ ત્રણ ચેપ્ટરની અંદરથી એમસીક્યુ આવતા હોય એ બાદ કરી નાખો એટલે આના ચાળીસ ગુણ ગણો અને આના વીસ ગણો તો એ સાઠ ગુણ તમારે આવશે. અને બીજા જે નાના નાના પ્રશ્નો એક ગુણના બે ગુણના એ તમારે સ્વાધ્યાયના જ કરવાના. બધા જ તમારે સ્વાધ્યાયની અંદરથી જ મોસ્ટ ઓફ આવતા હોય છે. ઓકે, ટોટલ ધારો કે તમારે વિભાગ બી છે માની લો, એની અંદર એક ગુણના પ્રશ્નો છે ધારો કે તમને અઢાર પ્રશ્ન આપેલા છે, તો અઢારમાંથી પંદર પ્રશ્ન તો દરેક પાઠના સ્વાધ્યાયના જ નીકળે છે એની અંદરથી. તો તમારે સ્વાધ્યાય ઉપર ખૂબ ફોકસ કરવાનું. ઓકે, તો મિત્રો, આશા રાખું છું કે વીડિયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમે જો અંગ્રેજી વિષયમાં પણ ફેલ હો તો એનો પણ આપણે વીડિયો ઓલરેડી એક મૂકેલો છે, એ પણ તમે જોઈ નાખજો. તમારા જે બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે મિત્રો, તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.